Mehsana જિલ્લામાં મેઘરાજાએ લાંબા વિરામ બાદ આજે શનિવારે વહેલી સવારથી જ વિસનગર શહેર અને આજુબાજુના પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા હોય તે રીતે બે કલાકમાં જ દોઢેક ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું અને એમાંય ખાસ કરીને શહેરના કમાણા રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. અને આ વિસ્તારના સ્થાનિક જાગૃત કાર્યકર અને પાલિકાના ચૂંટાયેલા સભ્ય પતિશ્રી ગૌતમભાઈ કડિયાએ પાલિકાના કર્મચારીઓ દ્વારા આ રોડ ઉપર આવેલી કેનાલની સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જાય છે એવી રજૂઆત કરી હતી. જ્યારે મહેસાણા ચાર રસ્તા પાસે આવેલી સમર્પણ સોસાયટી પાસે પણ વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા નહીં હોવાથી પાણી ભરાઈ ગયા હતા અને જેના કારણે રામઝૂંપડી હોટલમાં પાણી ભરાઈ જવાની શક્યતા ઊભી થઈ હતી. આ હાઈવે ઉપર વહીવટી તંત્ર દ્વારા ચોમાસામાં ગટર લાઇન નાખવાની અને કેનાલ ખોદીને સળિયા નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તે કોઈ રાહદારી કે વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ શકે છે. જો બપોરે કે સાંજે હજુ પણ વરસાદ વધારે આવશે તો રાત્રિના સમયે અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે જીવલેણ સાબિત થઈ શકે છે. જ્યારે શહેરના હાર્દસમા વિસ્તાર એવા Swala Darwaza વિસ્તારમાં આવેલી ગટરોના પાણી બેક મારતા હતા, જેના કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા આજુબાજુના વેપારીઓએ પણ વહીવટીતંત્રની સફાઈ બાબતે કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને જો ચોમાસા પહેલા આ ગટરોની કોઈ યોગ્ય સફાઈ કરવામાં નહીં આવી હોય તો આજે આ પરિસ્થિતિ ઊભી ના થાત. અને હજુ પણ આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, તો શું વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો ગટરના ગંદા પાણી ઉભરાઈને વરસાદી પાણી સાથે ભરાઈ ના રહે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.